તો સ્વાગત છે મિત્રો આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં જ હશે. તો મિત્રો, આપણે જો રામ મંદિરમાં મૂર્તિ બેસાડવાની હતી, તો આપણે જો બધી તૈયારી ચાલી રહી છે. અને મિત્રો, આપણે સાંજે બે કલાકાર પર આવ્યા હતા, એક હતો વિજય મોકરિયા અને બીજો હતો ધનસુર ગઢવી. તો મિત્રો, તમે છેલ્લે સુધી વ્લોગમાં બના રહેજો.
બલિહારી ગોકુળ આવો, ગિરધારી ભાઈ ગોકુળ આવો ગિરધારી.
તો મિત્રો, વિજય મોકરિયા અને ધનસુર ગઢવી બે સાથે બોલશે, તો મિત્રો બહુ મજા આવશે. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બના રહેજો.
મોગલ મારે મારી મોગલમાં તારું આયુ જાગમાં બાકી બધી વાતો ને માની.
તો મિત્રો, તમે રામ મંદિર પર જોઈ લીધું હશે. તો આપણે જો ચાર વાગે મિત્રો આપણે મણિયારો ચાલુ કર્યો હતો અને મણિયારો પર બહુ મજા આવે એવો ચાલે છે, તો તમે જોતા રહેજો. તો મિત્રો, તમે ભજન અને મણિયારો અને રામ મંદિર જોઈ લીધું હશે. તો મિત્રો, આપણે મળીએ પાછા નવા બ્લોગમાં અને તમને પસંદ આવ્યો હોય તો એક લાઈક કરી દેજો.